વડોદરામાં હીટવેવ ઇફેક્ટ, વીસ દિવસમાં એંસી કોલ મળ્યા, એકસો આઠની ટીમ એલર્ટ મોડ પર. રાજ્યમાં હાલ હીટવેવ ચાલી રહી છે ત્યારે ગરમી અને સાથે સાથે પાણીજન્ય રોગને કારણે લોકો બીમાર સપડાઈ રહ્યા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં વડોદરા ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર થવાનો છે. તેને ધ્યાનમાં રાખી વડોદરા એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારી કરી લેવામાં આવી છે. કાળઝાળ ગરમીમાં કોન્ક્રીટ જંગલોમાં નાગરિકો શેકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા કરતા ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. રોજિંદા લૂ લાગવી, ડિહાઇડ્રેશન, બેભાન થઈ જવું અનેક કિસ્સાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે. જ્યારે એકસો આઠ ઇમરજન્સી વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા વીસ દિવસમાં એંસીથી વધુ કિસ્સાઓ એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ મળ્યા છે, જ્યાં ગરમીના કારણે બેભાન થયેલા નાગરિકોને હોસ્પિટલમાં ખસેડ્યા છે. હજી તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે. આગામી એક સપ્તાહમાં ગરમી હજી વધશે તેવા અણસાર દેખાઈ રહ્યા છે. ત્યારે એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા તંત્રને સજ્જ કરવામાં આવ્યું છે. કોઈ નાગરિક બેભાન થાય કે અન્ય કોઈ તકલીફ સર્જાય તો તેને તાત્કાલિક સારવાર આપીને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવશે.